મિત્રો, આપણે આ વકલના 1000 રૂપિયા મિત્રો ભાવ આવેલો છે. આપણે આ ખેડૂત ભાઈને આપણે પૂછ્યું. બાકી આનો મિત્રો કાંટો થઈ ગયો ને હરાજી મિત્રો થઈ ગયા છે. આપણે મિત્રો આની હરાજી નહોતી આવી, પણ આમ ભાવ મિત્રો આનો 1000 રૂપિયા છે. ખેડૂત ભાઈને પૂછ્યું મિત્રો, કઈ ગામનો માલ છે અને કેટલી ઠેલ્યું છે. કયું ગામ છે તમારું મોટભાઈ?
સાવરકુંડલા તાલુકાનું આત્સન ફેન્સિંગ નગર.
કેટલી ઠેલીઓ લેવા?
38.
38 ઠેલી. કેટલા વીઘાની ડુંગળી હતી?
4 વીઘા.
4 વીઘાની.
બે ત્રણ વકલ છે અલગ અલગ.
બે ત્રણ. આનો શું ભાવ આવ્યો?
અને 1000 પૂરા.
1000 રૂપિયા. તો કેમ લાગે ભાવ?
આનો તો સારો જ આવ્યો ભાવ.
અહીંયા આપણે લાવવામાં તમારો ખર્ચો કેટલો છે?
મારે ઠેલે 40 રૂપિયા.
40 રૂપિયા. આવડે આ બધી આ તમે ઠેલીઓ લેવાનો કેટલો?
આ ત્રણેય વકલ અમારો.
અત્યારે અહીંયા પકડવામાં કેટલો ખર્ચો છે?
7000.
7000 રૂપિયા. અને 1000 રૂપિયા ભાવ આવ્યો એક વકલનો. બાકીના બીજા વકલનો?
આ 386.
આનો 386 રૂપિયા ભાવ આવ્યો અને આનો 1000 રૂપિયા આવ્યો. તો હું ખેડૂત મિત્રોને તમે કહેવા માંગશો?
લાલ હોય ને સારો, અલો સફેદ હોય ને સારો માલ હોય સારો, તો મવા હોય ને ગામડે ન હોય. ક્વોલિટી સારી હોય તો.
આ માલ તમે આ લાવ્યો તો આ ગ્રેડિંગ કરેલો માલ છે કે?
ગ્રેડિંગ કરેલો માલ છે.
તો આ ભાવ બરોબર છે ને?
હા, આનો ભાવ બરોબર. એ કેલ્ક્યુલેશન થયું નથી હજી.
એટલે આમાં બરોબર ભાવ છે કે તૂટશે?
નહીં, હરભર થશે આમાં. આગળ તોડ્યા બે ગાડી.
હરભેર થાય. 1000 રૂપિયા ભાવ છે તો હરભેર જ થાય ને?
તો હરભર જ થાય.
શું કહેવા માંગો?
પછી જોઈને હોય માર્કેટ જોઈને.
એવું છે મિત્રો, આપણે ખેડૂત મિત્રો આપણે કહીએ છીએ કે ભાઈ 1000 રૂપિયા મિત્રો ભાવ આવ્યો તો હરભેર થાય. બાકી તમે ક્વોલિટી મિત્રો તમે જુઓ, એ ખરખો મિત્રો ગ્રેડિંગ કરેલો મિત્રો સુપર માલ છે અને 1000 રૂપિયા મિત્રો પૂરો ભાવ આવ્યો. બાકી મિત્રો તમે મિત્રો કોમેન્ટ કરજો. આ રીતનો મિત્રો માલ છે, તમે જુઓ મિત્રો, સુપર ક્વોલિટીનો મિત્રો માલ છે. 1000 રૂપિયા મિત્રો પૂરો ભાવ, APMC Mahuva.